દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો. મકરસંક્રાંતિ પ્રસંગે વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ દ્વારા સાઠ કામદાર બહેનોને રાશન કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. મકરસંક્રાંતિ પ્રસંગે વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ દ્વારા સાઠ કામદાર બહેનોને રાશન કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ, શ્રુતિબેન સંપટ, કોમલબેન મેક્સન ગ્રુપ, કિરણભાઈ મહેતા, ભવાનીસિંહ મોરી રાશન કીટ વિતરણમાં હાજર રહેલ. આ રાશન કીટમાં ઘઉંનો લોટ, તેલ, ગોળ, ખીચડી, ચા, ખાંડ, તલ, ચીક્કી, શીંગપાક, કચેરિયું, જામફળ, બોરા વગેરે આપવામાં આવેલ. આ કીટ આશરે રૂપિયા અગિયારસોની કીટ તૈયાર કરવામાં આવેલ હતી. આ ટોટલ સાઠ કીટોનું વિતરણ કરેલ. સૌજન્ય નીતાબેન આર વ્યાસ યુએસએ દ્વારા કરવામાં આવેલ અને નીતાબેન યુએસએથી છેલ્લા ત્રણ વર્ષથી કીટ વિતરણ ડોનેટ કરે છે અને વર્ધમાન મહિલા કામદારોને આજીવન આપવાનું કહેલ. વર્ધમાન મહિલા દ્વારા આત્મનિર્ભર બનાવવા લોન પણ આપવામાં આવે છે. વોઇસ ભટ્ટી પ્રાથવી ઘનશ્યામભાઈ.
હું અહીંયા વીસ વર્ષથી જોબ કરું છું. ઉર્વશીબેન શુક્લ, વર્ધમાન મહિલા મંડળ સંસ્થા. હું અહીંયા પંદર વર્ષથી કીટ અને આ તહેવાર માટે હું વિતરણ લઉં છું. મારા ઘરના સર્વે માટે મને એ યુઝ થાય છે અને અને મને લોન પણ આ મારા શિક્ષણ અધિકારી માટે, મારા બાબાને લોન માટે પણ સહાય વિતરણ કરે છે. વર્ધમાન મહિલા મંડળ દ્વારા મને લાભ બધો બધી રીતના લાભ મળવા પાત્ર છે. હું અહીંયા વીસ વર્ષથી જોબ કરું છું. અહીં એ બદલ.
મારું નામ ગીતાબેન ખત્રી છે. હું આ આપણે વર્ધમાન ગૃહ ઉદ્યોગ મહિલા મંડળમાં છેલ્લા દસ વર્ષથી જોડાયેલી છું અને આ સંસ્થા બહુ સારું કાર્ય કરે છે અને દર વર્ષે અમને આ મકરસંક્રાંતિ ઉપર, પછી સાતમ આઠમ ઉપર, દિવાળી જેવા તહેવાર ઉપર અમને એક કીટ મળે છે. તે ઉપરાંત દર ત્રણ વર્ષે અમને એક પ્રવાસના સ્થળે ફરવા પણ લઈ જાય છે અને બહુ સારું એવું કામ છે. એ ઉપરાંત કોઈ બહેનોને પગભર થવું હોય તો એના માટે લોનની સહાય પણ આ મહિલા મંડળવાળા બેંકમાંથી અપાવે છે. અત્યારે મેં ખુદ જ તે આ બેંકમાંથી ચાર બહેનોના ગ્રુપ સહિત એક લોન લીધેલી છે, જેનો હપ્તો બહુ નાનો એવો છે અને મારે એક બાંધણીનું કામ કરવું છે, જે બાંધણીના કામ માટે થઈને બેને મને લાખ રૂપિયાની લોન અપાવેલી છે. હવે એ બાંધણીના ધંધાને અમે ચાર બહેનો થઈને આગળ વધાવશી અને ધીમે ધીમે એ ધંધો જામી જાય એવું બેનની ઈચ્છા છે.
વર્ધમાન ગૃહ ઉદ્યોગ મહિલા મંડળની કામદાર બહેનોને મકરસંક્રાંતિના પુણ્ય પર્વ નિમિત્તે આજે કીટ વિતરણ, રાશન કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયેલ. એ પ્રોગ્રામમાં જિલ્લા કલેક્ટર માનનીય શ્રી સંપત સાહેબ પોતે ઉપસ્થિત રહ્યા હતા. ભવાનીસિંહભાઈ મોરી સેવા કુટીરવાળા અને કિરણભાઈ મહેતા, અમારા બેન શ્રી કોમલબેન પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત હતા. આ કીટ, રાશન કીટ, એના સૌજન્ય એ દાતા અમારા મિતાબેન રજનીકાંત વ્યાસ, કે જેઓ સાત સમુદ્ર પાર અમેરિકા રહે છે, પોતે જ એક કંપની ચલાવે છે, એના સીઈઓ છે. એમણે એમઆઈટીમાં એન્જિનિયર થયા છે અને એમને મૂળ વઢવાણના છે, એટલે માદરે વતનની બહેનોને આ પુણ્ય પર્વ નિમિત્તે એમણે યાદ કરીને એમના તરફથી એમણે રાશન કીટ આપવાનું કહ્યું છે. આ સંસ્થા દર વર્ષે આ પ્રોગ્રામ કરે છે અને છેલ્લા ત્રણ વર્ષથી મિતાબેન એના દાતાશ્રી તરફથી આ સંસ્થાની બહેનોને આ કીટ વિતરણ કરવામાં આવે, એક હજારની કીટ બનાવવામાં આવે છે અને લગભગ આ વખતે સિત્તેર કરતાં પણ વધુ બહેનોને આ કીટનું વિતરણ કરેલ છે.